નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે રાજકોટથી વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. મ- visavadar અને કડી માટેના મતદાન જે છે તે પૂર્ણ થઈ ચૂક્યું છે અને visavadar જ્યારે અમે શૂટ કરી રહ્યા છે ત્યારે અત્યારે Visavadarનું મતદાન જે છે તે લગભગ પંચાવનથી સાહીઠની વચ્ચે અત્યારે મતદાન ચાલી રહ્યું છે, પર્સન્ટેજ વાઇઝ જોવા જઈએ તો. અ, જગદીશભાઈ, આપને પૂછવા માંગીશ કે જો પચાસ સાહીઠ ટકાની આજુબાજુ મતદાન થયું એટલે લગભગ આમ તો સારું મતદાન કહેવાય, પણ આ મતદાન કોને ફાયદો કરાવશે?
બેન, એવું છે, ફાયદો તો Visavadarને કરાવશે.
હમ
<laughs> ફાયદો Visavadarને થવાનો. ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં જેને થવો એને થાય. અલ્ટિમેટ ફાયદો જે છે Visavadarને થશે. શું કામ તમને કહું છું બેન, આજે અત્યંત ઊંચું મતદાન એટલે સાહીઠ ને આળે, ઘણા મને તો હમણાં બે જ મિનિટ પહેલા એક દિગ્ગજ નેતા સાથે હું વાત કરતો, કદાચ પાસઠ ને આળે ગાળે મતદાન થાય, પાસઠ ટકા એમ. તો એનું એ શું કામ થાય છે બેન? ત્રણેય લોકોએ પોતાની પૂર્ણ તાકાત ઝોંકી દીધી છે. આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ. કોંગ્રેસે ખેર દહીં દૂધ જેવું છે, કોંગ્રેસનું બહુ ન ગણાય બેયની કમ્પેરમાં, આમ આદમી અને ભાજપની કમ્પેરમાં. પણ કોંગ્રેસે એ જે ઉમેદવાર છે નીતિનભાઈ રાણપરિયા, એણે પોતીકી રીતે અને પક્ષે પણ થોડીક મહેનત કરી છે. આપણે બધા જાણીએ છીએ પરેશ ધાનાણી ઇત્યાદિ બધા ત્યાં ગયા હતા, લલિત કગથરા વગેરે, લલિત વસોયાને. પણ એનું હજી થોડુંક ઓગણીસ વીસ છે. સૌથી મોટી ફાઇટ જે છે એ આમ આદમીના Gopal Italia અને ભારતીય જનતા પાર્ટીના કિરીટભાઈ પટેલની વચ્ચે રહી. અત્યારે જે સાહીઠ પાસઠ ટકા મતદાન છે, બધાએ મહેનત કરી, નહીતર તો ગઈકાલે ત્યાં અનરાધાર વરસાદ પડ્યો અને આજે વરાપ એટલે કે તડકો પડ્યો.
હમ
હવે ખેડૂતનો દીકરો કોઈ દી વાવણી વગર રહે નહીં. આવો મોકો હોય વાવણીનો કોઈ છોડે નહીં, કારણ કે બધાને ખબર છે ચૂંટણીમાં જે થવું થાય, આખા વર્ષની તો આપણે આ ખેડ કરશું તો જ મેળ પડશે. એટલે આજે પણ થોડુંક એમાં ડિફરન્ટ શું જોવા મળ્યું, લોકોએ શું કર્યું, વહેલી સવારે જ્યારે મતદાન મથક ખુલ્યું ત્યાં લાઈન લગાવીને બેઠા હતા. પેલું કામ કરી નાખે પછી વાડીમાં જવાનું હોય તો વાંધો નહીં. એટલે પેલા ફરજની વાવણી કરી જેથી અધિકારની લણણી કરી શકે. તમે આમાં એવું છે, નાગરિકી ફરજે કેટલાક બતાવ આપણે બજાવતા નથી હોતા, એટલે આપણે અધિકારો પણ બિલકુલ પામતા નથી હોતા. Visavadarની જનતાએ જુઓ, આપણે અનેક વિડીયોમાં વાત કરી છે બેન, એક તો એના મતદારોને દસ દસ સલામ મારવી પડે એ ટાઈપના ઇન્ટેલેક્ચ્યુઅલ મતદારો છે, બૌદ્ધિકો, બુદ્ધિશાળી, એને ક્યાંય કોઈ ભરમાવી શકે નહીં. અને એની પેટર્ન રહી છે. આપણે બધી જ વખત અનેક વખત ચર્ચા કરી છે કે કોંગ્રેસ હોય, ભાજપ હોય, કિમલોપ હોય, જનતા દળ હોય, અપક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય કે ગમે તે, બધા જીતતા આવ્યા. જેમ જેમ ફેરવતા ગયા લોકો, કોઈ કરતા કોઈ એમ ન કહી શકે કે આ અમારો ગઢ છે. ભાજપ ભલે કે કે આ ભારતીય જનતા પાર્ટીનો ગઢ છે, તો ચૌદ વર્ષ કે બાર વર્ષથી તમે વનવાસમાં શું કામ છો જો ગઢ હોય તો?
એટલે કોંગ્રેસમાંથી જીત્યા ને આમ આદમી પાર્ટીમાંથી જીત્યા રીબડિયા, આપણે હર્ષદભાઈ છે કોંગ્રેસમાંથી જીત્યા હતા, ભૂપત ભાયાણી જે છે આમ આદમીમાંથી જીત્યા હતા.
હમ
અત્યારે બે ભાજપમાં છે, જુદી વાત છે. તો સવાલ એ છે કે visavadarની પંથકની જનતાને કોઈ ભોળવી શકે નહીં. અત્યારે જે સાહીઠ પાસઠ ટકા મતદાન થયું થવાનું લાગે છે આપણને, તો એ મતદાન કોના તરફે થયું એવું નહીં, જેણે સૌથી વધુ મહેનત કરી છે એ પક્ષે પણ એના પક્ષે મતદાન થયું છે. અને જે લોકપ્રિયતાની ચરમસીમા ઉપર અત્યાર સુધી રહ્યા છે, ધારો કે Gopal Italia, તો એના પક્ષે મતદાન એ સ્વયંભૂ છે અને આ જે છે એ રણનીતિના ભાગરૂપે કરાવવામાં આવેલું હોય તે છે. એક તો ભારતીય જનતા પાર્ટીને માનતા હોય એને તો સ્વયંભૂ મતદાન કર્યું જ હોય, પણ ભાજપ પાસે મિકેનિઝમ ચોક્કસ છે કે બધાને મતદાન મથક સુધી લઈ આવે. તો બંને તરફે સારામાં સારી મહેનત થઈ છે એટલે મતદાનની ટકાવારી ઊંચી ગઈ છે. અને સરવાળે તમને કહું તો જે રિઝલ્ટ આવે તે ફાયદો એને થશે visavadarને.
હમ પણ સર, ફાયદો ફાયદો visavadarને થશે આપ એવું કહી રહ્યા છો, પણ આજના દિવસમાં ઘણા બધા એવા સમાચાર આવ્યા કે જ્યાં બોગસ મતદાન થઈ રહ્યું છે, પોલીસ સાથે નેતાઓનું ઘર્ષણ થઈ રહ્યું છે, બીજેપી અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ અંદર અંદર ઘર્ષણ કરી રહ્યા છે, આ પ્રકારના વિડીયોઝ પણ સામે આવ્યા.
જી બેન, એવું છે આ પણ હવે આપણે હમણાં મને એક બીજા ટીવી ચેનલ વાળા પૂછતા હતા કે ભાઈ પૈસા પકડાણા, દારૂ પકડાણા, તોય તંત્રની ખામોશી. એટલે મેં એને કીધું કે આપણે કોરોના અને તંત્ર બે એવું છે કે એની સાથે જીવતા ટેવાઈ જવું પડે, એની કોઈ દવા નથી બેન. તમે સોશિયલ ડિસ્ટન્સ જાળવો, એમાં તંત્રથી પણ ડિસ્ટન્સ જાળવો ને તો થાય. જેની સરકાર હોય તંત્ર એનું જ કામ કરે છે. સામાન્ય નાગરિક જેને કહી શકાય એનું કોઈ દિવસ આપણે ક્યાંય સાંભળ્યું નથી કે તંત્ર વિશે એ કાટલો આમ ઊંચો કરીને વાત કરી શકે કે ભાઈ મારી બાજુમાં પોલીસ સ્ટેશન છે એટલે મને અત્યારે ગૌરવ છે. એટલે આપે જેમ કીધું તેમ બોગસ મતદાન કે બોગસ કડીમાં બોગસ એજન્ટ પકડાણો કે ભાઈ આ બોગસ એજન્ટ છે કડીમાં, અહીંયા બોગસ મતદાનની વાતો કે કેટલાક ઘર્ષણ થયા, જિલ્લા પ્રમુખ આવ્યા અને આમ આદમીના પ્રવીણભાઈ રામ આવ્યા હતા અને એને ડખો થયો હતો. પણ આ બધા રૂટીન છે બેન, એનાથી બહુ મોટો ટ્રિમન્ડસ ફેરફાર થઈ શકે એવું નથી. ગોપાલ ઇટાલિયાનું નામ નતું લ્યો, એણે જ મતદાન નથી કર્યું. અહીંયા એવું સમાચાર આવ્યા, Gopal Italia મતદાર યાદીમાં એનું નામ નથી એટલે મતદાન કરી નથી શકાય એવું સમાચાર આવ્યા છે, જે સ્વાભાવિક છે.
હમ
તો આ બધા મેં કીધું તેમ એ શું છે, એ બધા બાય પ્રોડક્ટ છે. મૂળ વાત તો શું છે કે જનમાનસ કોના તરફે છે અને તંત્ર એણે કેટલી કાહટી કરી છે, મહેનત કરી છે. આ બંને વચ્ચે હરીફાઈ છે. લોક અને તંત્ર બે વચ્ચે હરીફાઈ છે. લોકો એટલે visavadarના લોકો, તંત્ર એટલે સરકાર.
એટલે ભારતીય જનતા પાર્ટી અને નાગરિકો આ બંને વચ્ચેની જે લડત છે, હવે એમાં જે નિર્ણય આવે તે સાઠ પાસઠ ટકા જેવું મતદાન થશે એવું મને લાગતા વળગતા પાસેથી જાણવા મળ્યું છે કે આટલું કદાચ મતદાન થશે. અને તેમ અને જે લોકો ભારતીય જનતા પાર્ટી પણ જો એમ માનતું હોય કે અમે પેજ પ્રમુખ કે બૂથ પ્રમુખ બનાવીને મતદારોને મતદાન મથક સુધી લઈ જઈએ, લઈ જવામાં સફળ થયા છે, તો આપની જાણ ખાતર ત્યાંના બિલકુલ જાણતલ કહી શકાય એવા લોકોએ કીધું કે અમે ઘોડાને નદીના તટ સુધી લઈ જઈએ, પાણી તો ઘોડાએ પીવું પડે ને,
બિલકુલ.
એવી રીતે મતદારોને અમે લઈ જઈએ બૂથ ઉપર, પણ ઈ અમારામાં મત નાખવા જોઈએ ને, ઈ બાજુમાં નાખી આવે તો અમે ગોપાલનું કામ અમે કર્યું કહેવાય કે કોંગ્રેસનું કામ અમે કર્યું કહેવાય. કે જે લોકો મતદાન કરવા બી ધારો કે એને આળસ હોય કે નતું જવું કે વાવણી કરવા જવું કે કોઈ પણ બાનાસર ન જવું હોય તો અમે એને લઈ તો જઈએ, ના ના તમે આવો આવો કરીને, પણ અંદર પેટીમાં કોણ એ મત નાખી કેમ ખબર પડે? એટલે સરવાળે તમને કહું તો ભાવિના ગર્ભમાં શું છે આમ આપણે આંકલન કરી શકીએ નહીં, કારણ કે આપણે ભવિષ્ય વેતા નથી. પણ જે કાંઈ સૂત્રો પાસેથી, જાણતર સૂત્રો પાસેથી, બિલકુલ આની સાથે સંલગ્ન હોય એવા લોકો પાસેથી અને બિલકુલ બાયસ વગરના, એવું નહીં કે ભાજપની હારે એને વાંધો છે એટલે ભાજપનું ખરાબ બોલે એવું નહીં, ભાજપનું દાજતું હોય એવા લોકોની વાત કરું છું જેને દાજે કે ભાઈ મેં આ પાર્ટીમાં ભોગ આપ્યો છે, પણ સિચ્યુએશન is that, એટલે કે જે પરિસ્થિતિ છે એનું આંકલન કરવામાં આવ્યું તો બધા જ લોકો, આજ સવારથી હું આમાં જ હતો, આપ જાણો છો, તો પચાસ સાહીઠ જેટલા દિગ્દિગંત લોકોને આપણે પૂછ્યું કે ભાઈ શું સ્થિતિ છે, તો સરવાળે તમને કહું આપણી ગામઠી ભાષામાં હતું તો જનતા સમજી શકે એમ કે હજી સુધી ગોપાલ ઇટાલિયાનો ઘોડો વિનમાં છે, ભારતીય જનતા પાર્ટી ટફ ફાઇટમાં છે, કદાચ હાર જીત થાય બે માંથી એક નહીં, એવું નહીં ગોપાલ જ જીતી જાય, પણ હારે તો પણ એકાદ બે હજાર મતથી, એટલે બહુ માઇનોર તમને કહું ને સંખ્યા હશે ને એવું હશે.
હમ
મને ગઈકાલે કોઈએ પૂછ્યું અત્યારે ટકાવારીની દ્રષ્ટિએ કયો આમ આદમીને ભાજપનું શું છે, મેં સાઠ ચાલીસ કીધેલું, તો મને કે સાઠ ચાલીસ એટલે મેં ત્યારે મેં કીધેલું મેં સાઠ ગોપાલ ને ચાલીસ ભાજપ. આજે મેં કીધું આજે પણ એ જ પરિસ્થિતિ છે, સ્ટીલ ટુડે મતદાન થઈ ગયું તો પણ સાઠ ટકા લોકો, આ તો એક્ઝિટ પોલ જેવું અહીંયા આપણે ગુજરાતમાં ઓછું થાય છે, બાકી જો એક્ઝિટ પોલ કરવામાં આવે તો હમણાં તમને ખ્યાલ આવી જાય શું થવાનું છે. પણ મોટા ભાગના લોકો એમ કહે છે કે ભાઈ ગોપાલ જેવો માણસ અમને જોઈએ.
હમ
હવે ભારતીય જનતા પાર્ટી <clears throat> માની લો કે એના સંગઠનના જોરે કે બધી મજબૂતાઈથી લડી છે એટલે જીતી જાય, તો જીતનું માર્જિન બિલકુલ ઓછું હશે, કોઈ પણ જીતે તો ઓછું હશે. હાલાકી ગોપાલભાઈના જે ચાહકો છે અથવા તો જે નિષ્પક્ષ લોકો છે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી સંકળાયેલા એવા લોકોનો, એમાંના અમુક લોકો જે અત્યારે visavadar માં નથી પણ visavadar પંથકની બધી જ વાતોથી વાકેફ છે, એણે તો મને કીધું સાહેબ દસ થી પંદર હજાર થી હેઠે જરાય મત નહીં, એ હાર જીત જે છે દસ પંદર હજાર મતે થશે, ગોપાલ જીતે દસ પંદર હજાર મતે જીતશે એમ કે છે, રેકોર્ડ તોડશે એમ મને કહે છે.
હમ
પણ મેં કીધું એમ એ કદાચ ભાવવાહી હોઈ શકે, એના લાગણી હોઈ શકે, અથવા તો ગ્રીવન્સ કેટલાક ભારતીય જનતા પાર્ટી સાથે એના કદાચ ઘાટા મીઠા સંબંધો હોય તો એને કારણે હોઈ શકે, પણ કોઈએ આજ સુધીમાં મને ટૂંકમાં આપણે જેટલું આંકલન કર્યું એમાં પહેલેથી છેલ્લે સુધી કોઈએ એમ નથી કીધું કે ગોપાલ હારી જશે.
હમ
આ સ્થિતિ તો છે બેન. હવે બાકી ત્રેવીસમી ખબર ધામધૂમ જે થાય તે.
સર, સાથે કિરીટ પટેલની એક વાત કરું. કિરીટ પટેલ આજે ચૂંટણી વોટ આપવા માટે ગયા હતા. એમના ઝભ્ભા ઉપર કમળનું નિશાન એમને પહેરેલું હતું, હાથમાં કમળનો સિમ્બોલ લઈને એ બતાડી રહ્યા હતા વોટિંગ બૂથની બહાર આવ્યા પછી. અને ગોપાલ ઇટાલિયાએ ટ્વીટ પણ કર્યું અને ગોપાલ ઇટાલિયાએ ઇલેક્શન કમિશન ઉપર સવાલ ઊભો કર્યો કે તંત્ર કોઈ જ કાર્યવાહી નથી કરી રહ્યું.
ઇલેક્શન કમિશનર કમિશન એ પોતે સવાલ આમે આરોપીના કઠોડામાં છે. આવી જ ગુસ્તાખી કયો તો ગુસ્તાખી અને આવી જ ચેષ્ટા કયો તો ચેષ્ટા આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ કરી ચૂક્યા છે. આપણે બધા જ એનો તસવીર જોઈતી જે તે સમયે,
બે હજાર બે હજાર ને ચૌદ નું ઇલેક્શન, લોકસભાનું ઇલેક્શન.
રાઈટ, અહીંયા આંગળીમાં કમળ હતું અને અહીંયા કમળ હતું, વાહ વાહ બધી થયેલી.
હમ
પણ આજ સુધી તમે જાણો છો જેને તટસ્થ કહેવામાં આવે છે ચૂંટણી કમિશનર, એમ કે તટસ્થ છે ને કોઈના કયામાં હોય નહીં ને જે કાંઈ લોકતંત્ર માટે નિર્ણય લે, હરામ બરોબર કાંઈ થયું, નોટિસે મળી ક્યાંય, સાંભળ્યું ક્યાંય? તો હવે એ બધું આપણે મેં કીધું ને કોરોના અને તંત્ર આ બેયની સાથે જીવતા ટેવાઈ જવાનું. એમાં આ જે ઇલેક્શન ઠીક છે, તમે જુઓ ગઈકાલે એણે રાજુ ભાઈ કરપડા એની ધરપકડ કરી આમ આદમી વાળા, રાઈટ?
હમ
શું કામ કે ભાઈ તમે આચારસંહિતા સમય પૂરો થઈ ગયો તોય પ્રચાર કરો છો, બરાબર? એટલે ઈ ગુનો મોટો કહેવાય કે ઓલા લાખો રૂપિયાની હેરાફેરીનો દારૂની બાટલીનો કહેવાય? ગુનો વધારે ગંભીર કયો કહેવાય? પ્રચાર કરવો હોય તો ઠીક છે, હાલો, ન કરવો જોઈએ હકીકત છે, પણ પ્રચાર કરવો એ અપરાધ નથી. ઓલી વાડીમાં તમારે દારૂના આટલા પેટીયું ને પેટીયું દારૂ મળ્યો ઈ ગુનો ન કહેવાય, અને પૈસાની હેરાફેરી થઈ ઈ ગુનો ન કહેવાય, વધારે આચારસંહિતાનો ભંગ ઈ ન કહેવાય. ન્યા કાંઈ નહીં. ગોપાલ ઇટાલિયા અહીંયા ફરિયાદ નોંધાવીને બધું કર્યું, પણ તમે સાંભળ્યું કોઈને ઠાહી દીધા એવું કે ભાઈ પકડી ગયા જેલમાં લઈ ગયા ફલાણું, કાંઈ સાંભળ્યું? એ કાંઈ નહીં. હે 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 કર્યા કરશે, શું કરશે, અમે રિપોર્ટ કર્યો અને અમે તપાસ કરી અને ફલાણું કરતા ચૂંટણી પૂરી થઈ જાય ને કોઈ બધા ભૂલી જાય. એટલે તંત્ર વાળી વાત તો તમે બેન જવા દો, એ બધું ખાલી આપણે પોથીમાંના રીંગણા જેવું છે, એ ખાલી રેકોર્ડ ઉપર હોય છે. ચૂંટણી અધિકારી, રિટર્નિંગ ઓફિસર ને ફલાણા ઢીકણા, કોઈ તટસ્થ હોતું નથી. હંધાય તંત્ર એટલે સરકાર જેની હોય એનું કયું બધા કરે ને એ કઈ રોગ ભાજપનો જ નથી, કોંગ્રેસે હતી ત્યારે એ આ જ કરતી હતી સાહેબ, સમજી લ્યો. એટલે એમાં એમાં ભાજપને દોષ દેવાની જરૂર નથી.
હમ
કોંગ્રેસ જયારે કેન્દ્રથી માંડીને અહીંયા સુધી સત્તામાં હતી ત્યારે કોંગ્રેસે પણ આવા જ પાપ, આથી ભયંકર પાપ કરેલા. આ તો હજી કાંઈ નથી, આ તો ઠીક છે, આવું બધું મેનેજેબલ વાતો કરે છે. લતીફને કોણે પાળ્યો પોસ્યો હતો?
ભિંદ્રવાલેને કોણે ઊભો કરેલો પંજાબમાં ત્રાસવાદનો? ભિંદ્રવાલે ઊભો કોણે કર્યો હતો? પછી ભલે જે થયું તે પછી થયું તો તમારે બધા કેરા ભોગવવા પડ્યા અને સત્યાનાશ થયો આખા દેશનો, પણ તમે પેદા તો કર્યા ને બુદ્ધિપૂર્વક, તો એવા પાપ તો આને કોઈ કર્યા નથી.
હમ
કોંગ્રેસના એક મંત્રી હતા ચિમનભાઈ પટેલની સરકારમાં કે માધવસિંહ સોલંકીની સરકારમાં, આરડીએક્સ મળ્યો, બોલો, મંત્રીના ઘરેથી. હવે હદ થઈ ગઈ. અને ગદ્દાર હતા દેશના, ક્યાંક વાતો બીજે પહોંચાડતા હતા ને આવું તેવું. હવે આટલી હદે તો જો ભારતીય જનતા પાર્ટીના અઢારે ભલે વાંકા હોય, પણ એક વસ્તુ કહું, એની દેશભક્તિ ઉપર કમસે કમ એમાં એમાં તો કોઈ જાતનો સંદેહ થઈ શકે નહીં. એટલે આ અત્યારે જે તંત્ર કે છે, આપણે ભાજપ ઉપર માછલા ધોઈએ ઠીક છે, પણ કોંગ્રેસ હતું ત્યારે તંત્ર એ જ કરતું હતું કે તંત્ર નિષ્પક્ષ છે નહીં બેન. આપણે કઈ પોલીસ વાળા તો પોલીસ વાળા એટલે મંત્રીની ભલામણથી કોકની બદલી થઈ હોય એ મંત્રીનું કોઈ દી ખરાબ કરી શકે? ના કરી શકે ને. એટલે હવે આ તંત્ર તો ખાલી શું છે, પ્યાદું છે. એ કેવું છે, જેના છેડા અડે એનું તંત્ર છે, તમારું ને મારું નહીં.
હમ
મારે ને તમને ગાળે દે આપણને, આપણે તમે જાજો, આ તો આપણે ઠીક છે છાપા બાપામાં છીએ, કાંઈ કર્યા વગર એમને છાપાની ઓલી કાંઈ રાખ્યા વગર તમે ઓફિસમાં જાઓ પોલીસ થાણામાં, એક તો તુકારે બુકારે બોલાવે અને એવો બિહેવિયર એટલે કે વર્તાવ એવો કરે કે તમે લાજી મરો સાહેબ. તમને એમ થાય કે આપણા બાપ છે કે હું છે, એટલે તમારા નોકર છે, કમસે કમ આપણા ટેક્સમાંથી એનો પગાર થાય છે તો રિસ્પેક્ટથી વાત તો કરે.
હમ
પછી આપણે અપરાધી ઠરીએ ને ભલે આપણને ભાંગી નાખે, પણ પેલા કોણ છે, અપરાધી છે કે ફરિયાદી, એ તો જોવું જોઈએ. એટલે તંત્ર તમે જે કહો છો, ગઈકાલે પણ આ તમે જે કહો છો ત્યાં ઘણું બધું તંત્ર ખામોશ, ખામોશ જ રહેવાનું બેન, તંત્ર ખામોશ જ રહેવાનું. તમે શું માનો છો, જેટલા પૈસામાં ચૂંટણી લડવી જોઈએ, આ એટલા પૈસામાં લડાણી છે ચૂંટણી? બધાને ખબર નથી. એટલે એટલા પૈસાની ક્યાં કરો, પેલા એનાથી દસ ગણા ખર્ચે ત્યાં ટિકિટ લઈ આવે છે લોકો, નથી કેતા બુદ્ધિપૂર્વક અંદર વાતો કરનારા. અને પાછા લખે હું પોતાના, તમે જુઓ એફિડેવિટમાં કે સોગંદનામા, ભાઈ મારી સંપત્તિ કેટલી છે, મારી પાસે એટલા રૂપિયા રોકડા. હવે અહીંયા તમને કહું, વજુભાઈ વાળા લખેલું મારી પાસે એક જૂની ગાડી છે, બીજું કાંઈ નહીં, અઢાર હજાર રૂપિયા રોકડા. એટલે અહીંયા અડધું રાજકોટ કહેવાય છે કે વજુભાઈનું છે. <laughs> ત્રણ, એટલે બધું આ બધી મજાક છે બેન, કાયદેસર આ કાયદેસરની ઉઘાડી મજાક છે.
વાત સાચી છે.
આપણે જેને પોલીસ ને ફલાણું તંત્ર ને ઢીકણું તંત્ર, કોઈ હરામ બરોબર નિષ્પક્ષ હોય તો સરકાર જેની હોય, જેના ગાડે બેઠા એના ગીત ગાય.
હમ
સામાન્ય મારા તમારા જેવા સામાન્ય માણસો છે એને મુશ્કેલી પડે, બાકી જે ઠૂઠા કહેવાય ખાનખાના એના માટે કઈ એના તો ઓવર ના લે, એનું કાંઈ ન થાય, સમજી ગયો.
હમ
એટલે આ સ્થિતિ છે જે વિસાવદરે પણ ભોગવી છે, જોઈ પણ છે. આપણે હજી વર્ષો સુધી કદાચ જોશું, પણ જાગ ઉઠા ઇન્સાનની જેમ જ્યાં સુધી જાગ ઉઠા મતદાર થશે ત્યારે જ આ મેળ પડશે. કોઈ પૈસાનું પછી નહીં આલે પ્રલોભન, પછી કોઈ નેતાનું કોઈ કયું કરતું, બાપુના કોઈ દીકરા કરતા નથી, નેતાનું કોઈ કરતા છે, એ બધું હવે ધીરે ધીરે નાબૂદ થશે. એને સમય લાગશે પણ નાબૂદ થશે. શરૂઆત થઈ છે અને thanks to Visavadar. આ વિસાવદરની ત્યાંથી જ આખું જે છે ને ક્રાંતિની સ્વયંભૂ શરૂઆત થઈ છે કે ભાઈ કોઈ પણ ભોગે અમારે કોઈ વાદમાં પડવું નથી, ખેડૂતનો હિતની વાત કરી શકે એવો માણસ હોય એને જ આપણે મત આપવા છે. પછી કિરીટભાઈ હોય કે ભાઈ આપણા ગોપાલભાઈ હોય, એ ગમે એ હોય, એને ઈચ્છા પડે એની વાત છે.
એનો રિઝલ્ટ ત્રેવીસમી ખબર પડશે.
હમ
જી બેન.
હા, પણ સર સાથે સાથે એક એવા એ વાત પણ છે કે હર્ષદ રીબડિયા આ વખતે ચૂંટણીમાં બિલકુલ શાંત રહ્યા. હર્ષદ રીબડિયા ક્યાંય દેખાયા નહીં, એટલે હતા પણ કેમ્પેનિંગ પણ એ કરતા નહોતા. ક્યાંક એમને એ ડર સતાવી રહ્યો હતો કે જો Kirit Patel જીતી જશે તો સત્યાવીસમાં એમનું પત્તું તો પરમેનન્ટ કપાઈ જશે.
હવે ઈ બેન જો ને તો છે, કારણ કે એની તો કોઈ માપપટ્ટી તો છે નહીં, સુકામી ન આવ્યા હોય. ઘણી વખત એવું બન્યું હોય કે એને કીધું હોય તમે ન નડો તો એ સેવા છે.
હમ
આમાં કેટલીક વખત એવું છે, આપણે જેમ આપણે ઘરે લગ્ન પ્રસંગ હોય ને, ફુવા રિહાઈ જાય ને તો બને ત્યાં સુધી હાચવી રાખવાના, અને બહાર કાઢીએ નહીં મંડપમાં તો હાલે રિહાઈ ગયા, ફુવા તો છે. હર્ષદ રીબડિયા ન દેખાણા તો ભૂપત ભાયાણી પોતે એમ હતા કે ભાઈ અમને પણ તમે ટિકિટ આપો, અમારે પણ અહીં લડી લેવું હતું, એવી એની વાત હતી. કનુભાઈ ભાલાળા દિગ્ગજ નેતા છે, એ નતા દેખાણા. ભાઈ આપણે જસુમતીબેન કોરાટ નથી દેખાણા, ભાઈ આપણા ભરતભાઈ ગાજીપરા નથી દેખાણા. કેટ કેટલા લોકો તમે જુઓ, તમે પરસોત્તમ સોલંકી ત્યાં ઘેડિયા કોળી તમે જુઓ, અહીંયા ઘેડિયા કોળીની અગિયાર હજારના મતદારો છે જસદણ પંથકમાં. તો ઘેડિયા કોળીમાં આ લોકોએ કુંવરજી બાવળિયાને હોપ્યું ને હીરાભાઈ સોલંકીને હોપ્યું, પણ પરસોત્તમ સોલંકી છે ને આપણી વચ્ચે. તમે એ ભલે નહીં માની લ્યો કે હાલી ચાલી ન શકતા હોય, તમે એને કમસે કમ વ્હીલચેરમાં લઈ આવો, પણ એક વખત એક ચક્કર મારી આવ્યું હોત તો જાજો ફેર પડત. ક્ષત્રિય સમાજ અહીંયા જે છે બેન, અગિયાર હજાર જેટલા ક્ષત્રિયો એટલે રાજપૂતો, કારડિયા રાજપૂત જે કહેવાય ને એ છે.
હમ
તો દીનુ બોઘા સોલંકીનો હોલ્ટ એમાં કેટલો છે આપણે બધા જાણીએ છીએ. ક્યાંય ભાડ્યા દીનુ બોઘા સોલંકીને તમે? ક્યાંય શિવાભાઈ સોલંકીને ક્યાંય ભાડ્યા નહીં. એટલે આ બધું એવું છે, જે લોકો મોટા મોટા દિગ્ગજો હતા એને જે હાંસિયામાં ધકેલા છે, નવો ફાલ ભારતીય જનતા પાર્ટીનો છે, એને જે આ કેપ્ચર્ડ કર્યું છે એનો ખામિયાજો કે ખૂબી જે થાય તે ત્રેવીસમી ખબર પડે કે એને હાર તોડા મળશે કે એને હાર મળશે.
હમ
એટલે સ્થિતિ એ પણ છે. ભારતીય જનતા પાર્ટીને એ મેં ઘણી વખત ટીવી ચેનલમાં બેન કીધું છે કે ભાજપને અહીંયા ત્રણ મોરચે લડવાનું છે. ભાજપને કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપના અસંતુષ્ટ. અને એ મોટામાં મોટું ફેક્ટર છે. તમે જે જેણે ભારતીય જનતા પાર્ટીનો પાયો નાખ્યો, મજબૂત બનાવ્યો, એને તો તમે કઈ ગણકારતા નથી. તો ગણકારતા નથી તો ઈ લોકો એટલા સજ્જન ખરા કે બગાવત ઉપર ઉતરી નથી આવ્યા. કમસે કમ એને એને ખૂણો પાડી લીધો, ભાઈ થયું ભાઈ ન બોલાવે તો ગોળ્યા, બીજું શું? જેમ છોકરા કયામાં ન હોય માવ તો શું કરે કે મારી તો ન નાખે ભાઈ હશે બાપા, એની જેમ એ લોકો ખૂણો પાડીને બેહી ગયા. પણ તમે એને તમારે એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એવા જે દિગ દિગંતો છે એને મંચસ્થ કરવા જોઈએ અને એમ કેવું જોઈએ કે આ લોકો જયારે શાસનમાં હતા ત્યારે આટલો આટલો વિકાસ થયો હતો, છેલ્લા બાર ચૌદ વર્ષથી વનવાસ છે અમારો, કોઈ ધારાસભ્ય અમારો ચૂંટાણો નતો, કોંગ્રેસનો હતો, આમ આદમીનો હતો, જેનો તેનો હતો, એટલે વિકાસ રૂંધાઈ ગયો હતો. પણ આ વડીલોની સાક્ષી અમે કહીએ છીએ કે જો કિરીટભાઈ જીતી જશે તો અમે વિકાસ જે છે એ આવો પાછો પૂર બહારમાં શરૂ કરી દેશું. આવું કીધું હોત તો ઓલા વડીલો રાજી થયા હોત અને પ્રજાને એમ થાત કે ના વાત વરે પડેલી છે. આ તો તમે હું પોળો ને બજાર હાકડી એમ તમે નીકળી ગયા, હવે તમારી ઉપર તો દુનિયાભરના આક્ષેપો છે, તો તમારે ગણકારવું છે, તમે તમારા ઉપર જ મુસ્તાક છુઓ કે આપણી પાસે સહકારી મંડળીઓ છે, આપણી પાસે લેવા પાટીદારો એક લાખ ને ત્રીસ હજાર લેવા પાટીદાર છે, મોટા ભાગના ભાજપના આપશે.
હમ
એટલે ભાઈ એમાં અસંખ્ય તળાવો છે. એટલે ખેર છતાંય આપણા કરતા એ હોશિયાર જ હશે એમ માની લઈએ, કારણ કે આપણે બોલવું છે, એને કામ કરવું છે બેન. પણ જે આઉટપુટ મળે છે, ફીડબેક મળે છે, એ એમ સૂચવે છે કે હજી વિસાવદરની જે સ્થિતિ બે ચાર દિવસ પહેલા હતી, એટલે કે ગોપાલની લોકપ્રિયતા ચરમસીમાએ હતી અને ભારતીય જનતા પાર્ટી ટફ ફાઇટ અનુભવતી હતી, સેમ પોઝિશન આજે પણ મતદાન પૂર્ણ થયા પછી પણ છે.
એટલે Gopal Italia અત્યારે વિનનો ઘોડો દેખાઈ રહ્યો છે.
સો ટકા સાહેબ. એમાં પછી એમાં બીતા બીતા નહીં કહેવાનું. ઘણાને એવું છે કે આપણે આજ કેમ કાલ ખોટા પડીએ તો ખોટા પડીએ તો આપણે ક્યાં ખોટા પડીએ? ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે આવું આવું ચાલે છે એ આપણે કહીએ છીએ. એમ તો આપણે કહેતા હોઈએ છીએ કે ભાઈ ટ્રમ્પે ટ્રમ્પે કીધું એટલે આ યુદ્ધ અટકી ગયું પાકિસ્તાનનું, પછી ખોટું ન પડ્યું તો ક્યાં કોઈ શરમાણા? એટલે એમાં આપણે ક્યાં કઈ છે? પણ સીધી લીટીમાં જે વાત છે એ એટલી વાત છે, Gopal Italia જીતે છે એવું અત્યારનું વાતાવરણ છે બેન, એમાં કોઈ ફેર પડ્યો નથી. જી.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
જી જી.
તો આપને શું લાગે છે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. જગદીશ મહેતાએ તો પોતાનું રિઝલ્ટ કહી દીધું અને એમનું કેલ્ક્યુલેશન કહી રહ્યું છે કે Gopal Italia જીતી રહ્યા છે. આપ શું વિચારો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો.